Gujarat High Court court ફીમાંથી મુક્તિ માંગતી વકફ ટ્રસ્ટોની લગભગ 150 અરજીઓ ફગાવી દીધી છે. હવે વકફ સંસ્થાઓ કોર્ટ ફી ચૂકવ્યા વગર જ ટ્રિબ્યુનલમાં જઈ શકશે નહીં. રાજ્ય સરકાર તથા ગુજરાત રાજ્ય વકફ બોર્ડ તરફથી રજૂ થયેલા સરકારી વકીલ જીએસ વીકે દલીલ કરી હતી, જો હિન્દુ મંદિર ટ્રસ્ટ, ચેરિટેબલ સંસ્થા, સહકારી સંસ્થા અથવા ખાનગી વ્યવસાય જેવી કોઈપણ સંસ્થાને ન્યાય મેળવવા માટે કોર્ટ ફી ચૂકવવી પડે છે, તો વકફ સંસ્થાઓ પણ એ જ રીતે કોર્ટ ફી ચૂકવવાની ફરજદાર છે. તેમને કોઈ ખાસ છૂટછાટ આપી શકાય નહીં. સુન્ની મુસ્લિમ ઈદગાહ મસ્જિદ ટ્રસ્ટ, વડોદરા શહેર મસ્જિદ સભા ટ્રસ્ટ અને અમદાવાદની સરખેજ રોજા કમિટી જેવી સંસ્થાઓની અરજીઓ પણ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. આ ટ્રસ્ટોએ વકફ ટ્રિબ્યુનલ દ્વારા સુનાવણી પહેલા કોર્ટ ફી ચૂકવવાનો આદેશ પડકાર્યો હતો, પરંતુ હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે સ્થાપિત કાનૂની પ્રક્રિયા કરતાં કોઈ પણ વાદી ઉપર નથી અને કોર્ટ ખર્ચ બાબતે વકફ સંસ્થાઓને હવે અન્ય તમામ ટ્રસ્ટો અને ધાર્મિક સંસ્થાઓની જેમ જ ગણવામાં આવશે.
હાઈકોર્ટ દ્વારા સાચા અર્થમાં બધા જ લોકો એક સરખા, બધા જ સમાજો એક સરખા, એ પ્રકારનો ઐતિહાસિક જે ચુકાદો આપવામાં આવ્યો છે. ખાસ કરીને સામાન્ય રીતે વકફની મિલકતો સિવાયના બધા જ ધર્મના કોઈ બી ટ્રિબ્યુનલ કેસીસ અગર કોર્ટમાં લડવાના હોય તો એની કોર્ટ ફી લેવામાં આવતી હતી, પરંતુ વકફ પ્રોપર્ટીને કોઈ બી પ્રકારની કોર્ટ ફી વસૂલવામાં નહીં આવતી હતી. આજે ગુજરાત હાઈકોર્ટે 150 જેટલા કેસોને, 150 જેટલી પ્રોપર્ટીઝને જે કોર્ટ ફીમાં વસૂલવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઐતિહાસિક ચુકાદો છે. સાચા અર્થમાં બધા જ ધર્મ અને બધા જ ધર્મને લાગતી જે કોઈ ટ્રિબ્યુનલ મેટરો હોય તેને એક સમાન ન્યાય આપવાનું કામ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે હવે વકફની પ્રોપર્ટીને હાઈકોર્ટમાં ફ્રી રાઈડનો આજે રોક લગાડવામાં આવી છે. તમામ લોકો, તમામ ધર્મને એક સરખો ન્યાય આજે હાઈકોર્ટ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો છે. હાઈકોર્ટનો આ ઐતિહાસિક ચુકાદો છે અને હું જોઈ શકું છું કે તમામ લોકોને આ બાબતે એક સરખો ન્યાય આપે.
Chirag Soni, Divyang News, Ahmedabad.